એટલે આ ડોહો ચમ રોવે હેરો મારો બેટો? હવારનો તો રેડી હતો, અત્યારે શું છું એકદમ ચમ રોવે બેઠો બેઠો? એટલે હરખાબા શું છું ચમ રોવો હરા? એ મારી વીજળી. ચઈ વીજળી, શું વાત છે? કોક કો તો ખબર પડે, ચમ રોવો છો બેઠા બેઠા? હા, મારી ગુગલી, તારી મને બહુ યાદ આવે. વીજળી ને ગુગલી પણ શું છે આ બધું? તમે પહેલા તમે રોવાનું બંધ કરીને શાંતિથી મને વાત કરો જે હોય. પહેલા તમે હાવ ચૂપ થઈ જાઓ, રોવાનું બંધ કરો ને મને વાત કરો કે આ વાત છે તો મને કોઈ ખબર પડે યાર. એ મારી કંકુડી. હરખાબા હવે વધારે થાય તો ચૂપચાપ કહો છો કે હું ડૉક્ટરને બોલાવું, ફોન કરું? મગજ બીજું સટચું જ લાગે મને તમારું. બરાબર, હું ડૉક્ટરને ફોન કરું, ચૂપચાપ જે હોય કહો, હાવ ચૂપ થઈ ગયો. નથી ડૉક્ટરને બોલાવો કે નથી તારે કોઈ જાણવું, નેકળ ભમરાળા, તું તારું કામ કરી દા અહીંથી. ના બા, પહેલાં તમારે કેવું પડશે શું વાત છે, તમે ચમ રોતા હતા બેઠા બેઠા? જે હોય હાથે હાથું મને કહી ગયો, અને હવે હું ડૉક્ટરને બોલાવીશ, મને એવું લાગે કે તમારો મગજ સટચી ગયું છે. તો તારે જાણવું હોય ને તો હભળ, હું રાતે જોતો શિયાળા પિક્ચર જોવા અને મને મારા જૂના પ્રેમની યાદ આવી ગઈ હતી એટલે હું રોતો હતો. પહેલાં તો બાઈ શિયાળાની Saiyaara પિક્ચર હતું. હા હા, હવે ઈ રહ્યું આજ Saiyaara જોવા જોતો. પણ બા વીજુડી કંકુડી ગુગલી ના બધા કોણ છે? ઓ એ બધા તો મારા પ્રેમ છે બટી. બા એક પ્રેમ હોય એમ તમારો કેટલા બધા પ્રેમ છે? ચમ ચેટલા પ્રેમ હતા એટલે તારમાં હોત બત્રી પ્રેમ કર્યા છે મેં. ઓહ ભમરાળો ડોહલો, આ તો ઓય તો એક પણ નથી મળતી ને આ તો ત્રીસ ત્રીસ બત્રી બત્રી પ્રેમ કરીને બેઠો છે અને એ મોહણા લાવવાની ઉંમરમાં Saiyaara પિક્ચર તો રોવા બેઠો માથે ઊંઠી. ઓ માં ભારે કર્યો આ ડોહલે તો. હે હરખા બા, તો ડોશી ચોય જ્યાં છે? બટી ડોશી તો એના પિયર જી છે મળવા હાટું. બા ડોશી પિયર જન તમે એકલા ઘરે હતા એટલે Saiyaara પિક્ચર જોવા જતા નહીં, નકા ડોશી તમને લાવવા નહીં જી. ઓય બટી પિયર જી એટલે તો હું જોતો પિક્ચર જોવા, નકાત મારી હારી ચો આવાજ નથી જીતી, છેતર ને છેતરથી ઘરે બીજે ચો આવાજ નથી જીતી. આજ તો મને મોકો મળી ગયો ને એટલે હું જોતો પિક્ચર જોવા. હવે હરખા બા હંભળો મારી વાત, તમે આટલી ઉંમરે ત્રીસ ત્રીસ બત્રીસ બત્રીસ પ્રેમ કર્યા, મારી ઉંમર થઈ હવે પોત્રીસ વર્ષની, આ જો ધોળા આયા હરા, તો હવે તમારે શું કરવાનું? મારી હગાઈ કરવા જવાનું કે નથી જવાનું? પહેલાં તમે આજને આજ મારી હગાઈ કરવા દો. હું ચોથી દઉં તારી હગાઈ કરવા? એ પાછો આજને આજ નીકળ્યો હા હરા કાળ મોઢા તેમો. તો કોઈ નહીં મત તો હું હમણાં માર માન ફોન કરીને કહું છું કે તમે જ્યાં તો પિયર અને ઘરે નતો અને હરખો બાઈ રહ્યા એ જ્યાં હતા થિયેટરમાં Saiyaara પિક્ચર જોવા અને ઘરે આવીને બેઠા બેઠા રોતા હતા. અને મેં પૂછ્યું કે ચમ હરખાબા રોવો છો, તો એ એમ કહેતા હતા, કોંક રોતા રોતા એમ કહેતા હતા કે ગુગલીન કંકુડીન મંકુડીન ઝંકુડીન વીજુડીન ફીજુડીન એમ કરતા રોતા રોતા. અને કહીશ કે મેં પૂછ્યું તો એ એમ કહેતા હતા કે આ તો બટી બધા મારા પ્રેમ છે. મેં કહીશ કે સોગનાને પૂછ્યું તો એ એમ કહેતા હતા કે મેં તો ત્રીસ બત્રીસ પ્રેમ કર્યા. તમે રોવો, હવે હું હમણાં મારા માન ફોન કરીને કહું હાલ ને હાલ.
ઓહ મારા હા હારા, નીકળે છે અહીંથી, લૂં સંપલ નીકળ્યો અહીંથી. હા હા હારા, કાળ મોઢા પાઉં મને ધમકી આલે હી એ પાછી. હારું હારું, હવે હું તો આઈ પણ હવે તો તમે તમારી યારી શું થાય તે એક મહિનો હવે તમે યાદ રાખજો ખાલી. હારું હારું, નીકળતા ડોશીના બાને ફોન કર્યો, નથી બીક આવતી મને કોઈની. ઉપડ્યો અહીંથી.